rajkot પોલીસ દ્વારા આજથી ટ્રાફિક સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી. rajkot પોલીસ, ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ દ્વારા ટ્રાફિક સપ્તાહ ઉજવાશે. લોકોને અકસ્માતથી બચવા તેમજ ટ્રાફિક નિયમોથી અવેર થાય તે માટે આ સપ્તાહ ઉજવાશે. આજે પોલીસ હેડક્વાર્ટર ખાતેથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ કમિશનર દ્વારા બાઇક રેલીને ફ્લેગ ઓફ આપવામાં આવ્યું. સમગ્ર સપ્તાહ દરમિયાન વિવિધ રીતના ટ્રાફિક ડ્રાઈવ અને અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવશે.
આજ રોજ આ ટ્રાફિક અવેરનેસ મંથના શરૂઆત અહીંયા પોલીસ હેડક્વાર્ટર rajkotમાં બાઇક અને સ્કૂટર રેલીથી કરવામાં આવેલ છે. આ પૂરા માસ દરમિયાન rajkot શહેર ટ્રાફિક બ્રાન્ચ અને આરટીઓ rajkot તરફથી ટ્રાફિકને અવેરનેસ માટે જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવનાર છે, જેની આજે આ શરૂઆત કરવામાં આવી છે. આ લોકોમાં અવેરનેસ માટે ટ્રાફિક પોલીસ દ્વારા, આરટીઓ દ્વારા પૂરા વર્ષ દરમિયાન જુદી જુદી જગ્યાઓ પર ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમો કરવામાં તો આવે છે. સ્કૂલોમાં પણ, બાળકોમાં પણ આ અવેરનેસના કાર્યક્રમ આપણે કરીએ છીએ. પરંતુ આ જે માસ છે, આ ભારત સરકારશ્રીની સૂચનાથી આ પૂરા મહિના દરમિયાન આમાં અવેરનેસ ફેલાય અને ટ્રાફિકના નિયમોના લોકો પાલન કરે, આ માટે આ કાર્યક્રમો યોજનાર છે. ટ્રાફિકને અવેરનેસ હોય લોકોમાં, લોકો પોતાના જીવ બચાવવા માટે અને બીજાના જીવ ના જાય આ માટે કાર્યવાહી કરે, આ ઈચ્છનીય છે. પરંતુ અમુક વખતે લોકોને થોડાક દંડ કરવાની જરૂર પડે છે, જેને કારણે આ દંડની કાર્યવાહી થાય છે.
સાહેબ, ઉણપ ક્યાં રહી જાય છે?
આમાં મોટા ભાગે જે છે દંડ જો તાત્કાલિક થાય તો આને લોકોમાં બીક હોય છે, લેકિન આ સિસ્ટમમાં તાત્કાલિક દંડની જોગવાઈ જ્યારથી બંધ થયા છે ત્યારથી થોડા જો કે કાર્યવાહી જો કે થોડી લોકોમાં થોડા ઢીલાસ આવી ગયા છે. લેકિન આપણે અવેરનેસને થ્રુ અને બાકીને થ્રુ આમાં કેવી રીતે આના ઇમ્પ્રુવમેન્ટ થાય આ જોઈશું.